હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogs બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ માતાજી મેલડી માતાજી આવ્યા છીએ અને એટલે એક મનનો તાવો છે, તો આપણે તાવો કરી રહ્યા છીએ. અને આપણે લોટ બાંધવાનો છે. અત્યારે આપણે લોટ બાંધી રહ્યો છે, આપણે જોઈ શકો છો. અને આપણે લોટ બાંધવાનો છે, તે રીતે લોટ બાંધી તે હું તમને બતાવીશ. તો આપણે આમાં બોન નાખી દીધું છે. હવે આની અંદર નાખવાનું છે પાણી. હવે આપણે પાણી નાખીને લોટ આપણે બાંધશું.
એ
આપણે મિત્રો, આજે આપણે આવ્યા છીએ Kharavara melaḍi mataji મંદિરે આવ્યા છીએ અને આજે આપણે લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો કે આવી રીતે લોટ બાંધવાનો છે. જોવો કેવી રીતે લોટ બાંધીશું. એક મણનો લોટ બાંધવાનો છે આપણે. જોવો, સોટી બળશે પાણી. આ બાજુ તમે જોવો, બકાલું કટિંગ થવા મળ્યું છે.
પાણી નાખી રહ્યો હતો મિત્રો.
આપણે રીંગણા બટાકાનું શાક છે આપણું. પાણી નાખ,
હાલ
અહીં જો
મોવા થાય.
તેલ નાખીને મોળી નાખવાનું છે. હવે આપણે રેડી છે.
હા, તળી જાય ભાઈ.
એક તાળો લઈ લે.
હા,
જો મિત્રો, કાંઈક આવી રીતે લોટ આપણે બાંધી છે. Jay meladi maa. કાંઈ વાંધો નહીં, નથી ભેગું. બહુ ભીનો
તમે અડધો અડધો લઈ ને એટલે થઈ જાય.
અડધો તું લઈ લે, અડધો હું લઈ લઉં.
પછી ત્રણ ભાગ કરવાનો.
મિત્રો, આપણે લોટ બાંધી નાખ્યો છે. જો હવે સાપડી કરવાનું ચાલુ થઈ ગયું છે. જો બધા સાપડી કરે છે. અત્યારે લોટ આપણે બાંધી નાખ્યો. જો અહીંયા પડ્યો છે લોટ, અને રીંગણા, બટેકા, ટમેટા અને ડુંગળી સુધારી નાખ્યું છે. અને આ બધું જે ખાંડવાનું બાકી છે. છાશ ને એવું બધું આવી ગયું, તેલ ને ભૂંગળા ને એવું બધું વતન છે. અને આ બાજુ તમે જો હાલો, એ બધા માતાજીએ તાવો કરવા આવ્યા છે બધા. જો અત્યારે બધા સાપડી જ કરી રહ્યા છે. જો મિત્રો, આપણે સામે હિરેનભાઈ છે ને સાપડી ભરવા મળ્યા છે. જો આવી રીતે હિરેનભાઈ સાપડી ભરવાનું ચાલુ કરી દીધું છે. અત્યારે બધા સાપડી બનાવી રહ્યા છે. જો માતાજીનું નામ લઈને Jay meladi maa. જો આ રીતે કરે છે. આ અમારા જો ગૌતમભાઈ, કે છોકરી ધ્યાનમાં આવી કહેજો, આને લગ્ન કરવાના છે. અને કાકા આવી રીતે અત્યારે સાપડી બનાવી રહ્યા છે. આપણે મિત્રો તાવો મૂકી દીધો છે. તમે જુઓ, આમાં તેલ નાખી દીધું છે અને સાપડી હવે ધીમે ધીમે તરવાનું ચાલુ કરી દીધું છે. જો આપણે આ ભરતભાઈ છે તે લાકડા નાખી રહ્યા છે. તો આવી રીતે આપણે તાળા ભરે ભરે આવે છે. ઓલી બાજુ પણ જુઓ તમે, ચાલુ જ છે. આ બાજુ છે માતાજી. હમણાં હું તમને માતાજીના પણ દર્શન કરાવી મિત્રો. આ બાજુ જો તમે, ફોટા કેટલા બધા છે. હું આખું મંદિર બતાવીશ, ફોટા પણ બતાવીશ. જો મિત્રો, આપણે માતાજીનો તાવો છે ને હવે આપણે કરવા માંડ્યા છીએ. જો તમે, આ અમારા કાકા છે તે તાવામાં ત્યાં સાપડી કાઢી રહ્યા છે. જો આ બાજુ પણ જુઓ તમે, બધા વચ્ચે ને આ બાજુ બધા બેઠા છે. અમારા ભરતભાઈ છે અને અમારો ભત્રીજો છે. અને આ છોકરી કે ધ્યાનમાં હોય તો કહેજો, આનું અમારે કરવાનું છે. તૈયાર થઈ ગયો છે મિત્રો, આપણો તાવો તૈયાર થઈ ગયો, તમે જોઈ શકો છો. અને હવે આપણે ધરવાનો છે. હવે હમણાં આપણે અંદર જાવી દર્શન કરવા. આ બાજુ મિત્રો આપણું શાક બની રહ્યું છે, તમે જોઈ શકો છો. કાકા આવી રીતે શાક બને છે. તમને પાસેથી બતાવું કેવી રીતે શાક બને છે. જો મિત્રો, આપણું શાક બની ગયું છે, તમે જોવો છો. હજી થોડુંક જ બાકી છે, પછી બની જાય. જો, શાક આવી રીતે છે. હા, રવલો શાક બનાવે છે. જો, એક એક ઉકાળો બાકી છે હવે.
પાણી ભરતો થોડુંક. પાણી ભરતો થોડુંક નાખી દે, હાલ એટલે ઉપર.
થોડુંક શાક નાખવા પાણી નાખે છે.
હા.
આપણે ભૂંગળા તરી રહ્યા છીએ. જો કાકા, આવી રીતે ભૂંગળા તરી છે આપણે. એક નંબર તેલ આવી ગયું છે અને આવી રીતે જારામાં આપણે આમ કરશું. જો મિત્રો, આપણું શાક હજી અહીંયા બને છે અને આ બધું શાક એક બનાવે છે અમારે બનાવી. જો, આ બધું બને છે. આ બધું શેનું શાક છે? રીંગણા બટેકાનું જ છે. જો, અને આ બાજુ છે અમારું શાક. જો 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 ઉકળે છે બરોબર.
ગરમ ગરમ નો લાગે. લે લે.
જો,
ઝૂમ કરો ને.
થઈ ગયું છે શાક.
એવું કામ નાખશો અંદર તું? સોટી ગયું છે. નબળું હું કામ કરશો રાહુલ?
મિત્રો, આપણે હવે જમવાનું તૈયાર થઈ ગયું છે. આ થાળી વાટકા રાખી દીધા છે. આ બધું સાપડી છે. જો, અને આ બધું શાક છે. જો, શાક તૈયાર થઈ ગયું છે આપણું. આ બધું સલાડ છે અને આ બધું ભૂંગળા છે, હવાઈ ન જાય એટલે. અને આની નીચે છે સાઈઝ. જો, અત્યારે રાખી દીધી છે અને આપણે થાળી તૈયાર કરીશ. અને આ જો તમે, આવી રીતે જગ્યા છે ને અત્યારે માતાજીની આરતી થાય છે. આરતી પૂરી થાય એટલે આપણે જમણવાર શરૂ કરી દેવાની છે. જો કાક, હું હું મેનુમાં છે તમે તમને બધું પાછું દેખાડીશ, ડીશ દેખાડીશ. જો, અને અત્યારે આવી રીતે પબ્લિક છે. સરસ મજાની જગ્યા છે. જો, આ સાપડી છે, આ શાક છે, આ સલાડ છે, મરચાં છે, આ ભૂંગળા છે, આ સાઈઝ છે. અને આ બાજુ બધા બધા પ્રસાદ લઈ રહ્યા છે. આ બાજુ જો, હતા બધા પ્રસાદ લે છે. આ બાજુ બાઈ બધી પ્રસાદ લે છે. ચાલુ છે.
જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર.